સુરતના મહિધરપુરા વિસ્તારમાં આવેલી આંગળીયા પેઢીમાંથી લાખોની કિંમતના હીરા લઈ નીકળેલા વેપારીને મોપેડ પર આવેલા બે શખ્સોએ બંદૂકની નોક પર બંધક બનાવી રૂપિયા 88 લાખની લૂંટ ચલાવી ફરાર થઈ જતા સુરત પોલીસ સાથે ભરૂચ પોલીસ પણ એલર્ટ મોડમાં આવી ગઈ છે. સુરત તરફથી અંકલેશ્વરમાં આવતા વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સુરતના મહિધરપુરા વિસ્તારમાં ધોળા દિવસે બનેલી લાખોની લૂંટની ઘટનાના પગલે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઊભા થતાં સુરત સામે ભરૂચ જિલ્લા પોલીસ એલર્ટ મોડમાં આવી ગઈ છે. ધોળા દિવસે આંગળીયા પેઢીમાંથી લાખોની કિંમતના હીરા લઈ નીકળેલા વેપારીને મોપેડ પર આવેલા બે શખ્સોએ બંદૂકની નોક પર બંધક બનાવી રૂપિયા 88 લાખની લૂંટ ચલાવી ફરાર થઈ જતા સુરત સહિત સંભવિત અન્ય જિલ્લાના માર્ગો પર તપાસ અને વાહન ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે સુરતથી અન્ય જિલ્લામાં જવા માટેના હાઈવે બાદ ઓલપાડ હાંસોટનો માર્ગ હોય અંકલેશ્વર પોલીસ દ્વારા હાંસોટ રોડ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.